દાહોદમાં પંચકલ્યાણક મહોત્સવની શરૂઆત પૂર્વે દાહોદના મહાવીર શેર આચાર્ય શ્રી સુનિલ સાગરજી મહારાજ સહિતના સાધુ સાધ્વીઓની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી આથી દાહોદ ખાતે મહાવીર નગરમાં જૈન મંદિરે પંચકલ્યાણક મહોત્સવની ભવ્ય શરૂઆત થઈ છે દાહોદ શહેરના મહાવીરનગર ખાતે જૈન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ અંતર્ગત યોજાઈ રહેલા દાહોદ પંચકલ્યાણક મહોત્સવ આથી શરૂઆત થઈ રહ્યો છે ત્યારે તે પૂર્વે કચરોજ મહાવીર શેર થી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી આચાર્ય શ્રી સુનિલ સાગરજી મહારાજ સહિતના સાધુ સાધીઓ શોભાયાત્રામાં જોડાયા હતા ભગ્યોમાં સવારસેને ભગવાનની મૂર્તિઓ લઈ જવામાં આવી હતી શહેરના વિવિધ માર્ગો ઉપર થઈ સુબયત્રા કોદી રોડ પહોંચી હતી ત્યારબાદ મહાવીરનગર ખાતે નવીન બનેલા જૈન મંદિરનું આશર્ય સુય નિરીક્ષણ કર્યું હતું મંદિરના પટાકડમાં આજથી ભવ્ય પંચ કલ્યાણક મહોત્સવની શરૂઆત થઈ છે આ કાર્યક્રમ ત્રેવીસ ફેબ્રુઆરી સુધી ચાલશે દાહોદ પંચકલ્યાણકની શરૂઆત આજે પરમ સદ્ય આચાર્ય ગુરુવર સુનિલ સાગરજી સત્સંગ સાથે શોભાયાત્રા મહાવીર શેરીથી નીકળી અને નગરના મુખ્ય માર્ગો ઉપર થતી થતી અહીંયા મહાવીર નગરમાં આજ રોજ આવી ચૂકી છે મહારાજજીએ હમણાં જ પ્રવચન દરમિયાન બતાવ્યું કે આ શોભાયાત્રા શોભાયાત્રા નથી પરંતુ દાહોદ નગર દાહોદ જિલ્લો ગુજરાત રાજ્ય અને દેશ માટે ઉત્થાનનું કાર્ય કરવાની એક પ્રક્રિયા છે અને એ પ્રક્રિયા ચાલુ થઈ રહી છે અને આવતીકાલે પદમ પ્રભુ ભગવાનના મોક્ષ કલ્યાણકના દિવસે આ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે ત્યારે આ જે કાર્યક્રમ ઊંચાઈઓને સર કરવાનો છે એવા કાર્યક્રમ માટે આચાર્યશ્રીએ આપણને આશીર્વાદ પણ આપ્યા છે આ પત્રકારના માધ્યમથી હું દાહોદની જનતાને જણાવવા માગું છું કે આ કાર્યક્રમોમાં આપ અવશ્ય આપનો અમૂલ્ય સમય કાઢી અને જરૂરથી પધારશો જય જીનેન્દ્ર